હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવીશું આલુ પરાઠા. તો એના માટે મેં બટાકાને બાફી દીધા છે અને બટાકા બાફીને છાલ કાઢીને મેં બટાકાનો મેશ કરી લીધા છે. હવે આપણે મેં પાંચસો ગ્રામ જેટલા બટાકા લીધા છે, ત્રણ વ્યક્તિને થાય એટલા. તમે તમારા મુજબ ક્વોન્ટિટી વધારે કે ઓછી કરી શકો છો. તો આપણે હવે એની અંદર મસાલો નાખીશું. તો આપણે પહેલાં નાખીશું મરચું પાવડર. તમે મરચું વધઘટ કે વધારે ઓછું લઈ શકો છો. આદુ મરચાંની પેસ્ટ, ગરમ મસાલો. તમે તમારા મુજબ ઘરમાં તમે જે તીખાશ ખાતા હોય એ રીતે તમે વધારે કે ઓછું લઈ શકો છો. સ્વાદ અનુસાર નમક, થોડા સફેદ તિલ, લીંબુનો રસ અને ધાણા. ધાણા મેં પહેલેથી ધોઈને સૂકવીને રાખેલા છે. હવે આપણે આ બધાને આપણે મેશ કરી લઈશું. બરાબર મસાલાને એક રસ મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરવાથી મસાલો એકદમ સરસ થઈ જાય છે. હવે આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એના ગોલા વારીશું. આ રીતે ગોલા વારવાથી શું છે કે ફટાફટ ફટાફટ આલુ પરાઠા બની જાય છે. આ ગોલા વાળીને રેડી થઈ ગયા છે. જુઓ ફ્રેન્ડ્સ, આ રોટલીનો આપણે જેવું કણક બાંધીએ એ રીતે જ મેં રોટલીનો લોટ મીઠું નાખીને બાંધી દીધો છે. જેવી રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એવો જ છે. મેં જુઓ ફ્રેન્ડ્સ, મેં ગેસ ચાલુ કરી દીધો છે અને તવી મૂકી દીધી છે. આ રીતે મેં રોટલી વણીની અંદર પૂરણ સ્ટફ કરી દીધું છે. હવે આપણે એને પરાઠા વણીશું. આ રીતે કરવાથી વચ્ચે જાડું નથી રહેતું અને સરસ વણાય છે. હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ કરજો, તો મને બી આઈડિયાસ આવે. આ રીતે તેલ નાખવાનું છે અને પરાઠું આ મૂકી દેવાનું છે. તો મારી ચેનલને લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જુઓ ફ્રેન્ડ્સ, થઈ ગયો છે. હવે આપણે એને પલટાવી લઈશું.
આવી રીતે એના પર થોડુંક તેલ નાખીને હવે આપણે એને શેકી લઈશું. આવી રીતે એને દબાઈ દબાઈને ચારે બાજુથી સરસ શેકવાનો છે. ઉલટ પલટ ઉલટ પલટ કરીને આપણે એને શેકવાનો છે. એકદમ ખસ્તા આ રીતે પરાઠું મસ્ત ફૂલીને તૈયાર થઈ જશે. ફ્રેન્ડ, આલુ પરાઠા રેડી છે.